નમસ્કાર, Total Kisan Khabarના સુપરફાસ્ટ બુલેટિનમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમે લાવ્યા છીએ એવા ધડાકેદાર સમાચાર જે સીધા તમારા ખિસ્સા, ખેતર અને ભવિષ્ય સાથે જોડાયેલા છે. તો આજનો સૌથી મોટો સવાલ એ જ છે કે ખાતામાં સરકારી સહાયના પૈસા આવશે કે પછી ખેતરમાં માવઠાનું પાણી ફરી વળશે? એક તરફ ખુશી છે તો બીજી તરફ મોટી ચિંતા. પણ ક્યાંય જતા નહીં, કારણ કે છેલ્લે યુવાનો માટે એક એવી ખાસ ખબર છે જે કોઈએ ચૂકવા જેવી નથી. તો ફટાફટ નજર કરીએ આજના મુખ્ય સવાલો પર. શું ખેડૂતોના ખાતામાં પૈસા આવવાના શરૂ થઈ ગયા? મોરબીને મળ્યું કેટલું મોટું પેકેજ? લાખો ખેડૂતોને સહાય ક્યારે મળશે? હાઈકોર્ટને ફરીવાર કોણે ધમકી આપી? ફિક્સ પગારવાળા કર્મચારીઓ માટે શું સારા સમાચાર છે? પુતિનની મુલાકાતથી ડીઝલ ખાતરના ભાવ ઘટશે કે વધશે? શું અઢાર ડિસેમ્બર પછી ફરી માવઠાનો માર પડશે? હાડ થીજવી દેતી ઠંડી ક્યારથી શરૂ થશે? અને સૌથી મોટા અને ખાસ સમાચાર જેની સૌ રાહ જોઈ રહ્યા છે, યુવાનો માટે પાંત્રીસોથી વધારે જગ્યાઓ પર ભરતી આખરે ક્યાં નીકળી? આ બધા જ સવાલોના જવાબ મળશે, પણ એ પહેલા એક નાનકડી મદદ. આ માહિતીને ફટાફટ લાઇક કરી દો, અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે કયા ગામથી અમારી સાથે જોડાયા છો. તો ચાલો શરૂ કરીએ આજના પહેલા અને સૌથી રાહતના સમાચારથી. જી હા, બિલકુલ સાચું સાંભળ્યું. જેની લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી એ ઘડી આવી ગઈ છે. કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન સામે સરકારે આખરે પોતાની તિજોરી ખોલી દીધી છે. વળતર ચૂકવવાનું શરૂ થઈ ગયું છે. અને રકમ કોઈ નાની સૂની નથી, પૂરા એક હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયાથી પણ વધારે. જી, અત્યાર સુધીમાં ત્રણ લાખ ઓગણચાલીસ હજારથી પણ વધારે ખેડૂતોના બેંક ખાતામાં આ રકમ સીધી જમા થઈ ચૂકી છે. હવે વાત કરીએ મોરબી જિલ્લાની, તો ત્યાં તો જાણે સરકારે સહાયનો વરસાદ જ કરી દીધો છે. કૃષિ રાહત પેકેજ હેઠળ માત્ર મોરબી જિલ્લાના બેતાલીસ હજાર નવસો ચોસઠ ખેડૂતોના ખાતામાં સીધા એકસો ચુમ્માલીસ કરોડ રૂપિયાથી વધુની રકમ જમા થઈ છે. હવે જેમના પૈસા નથી આવ્યા એમણે ચિંતા કરવાની જરૂર નથી. સરકાર પાસે ઓગણત્રીસ લાખ એંસી હજારથી પણ વધુ અરજીઓ પહોંચી છે, એટલે ધીરે ધીરે તબક્કાવાર ચકાસણી કરીને દરેકના ખાતામાં પૈસા પહોંચી જશે. તો ખેડૂતોની આર્થિક ચિંતાની વાત પછી હવે નજર કરીએ રાજ્યના બીજા કેટલાક ગંભીર સમાચારો પર. એક ખૂબ જ ચિંતાજનક ખબર સામે આવી રહી છે. ગુજરાત હાઈકોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. આ ધમકી પછી આખું તંત્ર હાઈ એલર્ટ પર છે અને સઘન પોલીસ તપાસ ચાલી રહી છે.
આ ચિંતા વચ્ચે સરકારી કર્મચારીઓ માટે એક રાહતના સમાચાર પણ છે. રાજ્ય સરકારે નિર્ણય લીધો છે કે વર્ગ ત્રણ અને ચારના જે ફિક્સ પગારના કર્મચારીઓ છે, એમને જો કોઈ વધારાનો ચાર્જ સોંપવામાં આવશે તો પાંચથી દસ ટકા જેટલું વધારાનું ભથ્થું મળશે. હવે દેશની બહારની વાત કરીએ, જેની અસર સીધી આપણા ઘર અને ખેતર સુધી પહોંચે છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારતની મુલાકાતે છે. પ્રધાનમંત્રી મોદી સાથે એમની બેઠક પર આખી દુનિયાની નજર છે. કેમ? કારણ કે આ બેઠક નક્કી કરશે કે આવનારા સમયમાં ડીઝલ અને ખાતરના ભાવનું શું થશે. હજુ જોડાયેલા રહેજો, કારણ કે હવે આવી રહ્યા છે આ બુલેટિનના બે સૌથી મોટા સમાચાર: હવામાનનો ખતરનાક મિજાજ અને યુવાનો માટે નોકરીની સોનેરી તક. હવે જે સમાચાર આવી રહ્યા છે એને એકદમ ધ્યાનથી સાંભળજો. હવામાન વિભાગે આવનારા દિવસો માટે ખૂબ જ ગંભીર ચેતવણી જાહેર કરી છે. તારીખ બરાબર નોંધી લેજો, અઢારથી ચોવીસ ડિસેમ્બર. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે ગુજરાત પર ફરી એકવાર માવઠાનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. પાકને બચાવવાની તૈયારી અત્યારથી જ કરવી પડશે. અને વાત ખાલી માવઠાની નથી, ઠંડી પણ જબરજસ્ત પડવાની છે. સાત ડિસેમ્બર પછી રાજ્યમાં ઠંડીનો પારો ગગડશે અને હાડ થીજવી દે એવી કડકડતી ઠંડી પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો માટે આ મોટી ચેતવણી છે. તો ટૂંકમાં સમજી લઈએ, સાત ડિસેમ્બર પછી કડકડતી ઠંડી અને અઢારથી ચોવીસ ડિસેમ્બર વચ્ચે માવઠાનો ખતરો. આ બંને મોસમી પડકારો માટે તૈયાર રહેવું પડશે. અને હવે એક ખાસ સમાચાર, જેની રાહ બુલેટિનની શરૂઆતથી જોવાઈ રહી હતી. યુવાનો માટે રોજગારીની એક મોટી તક. ખાસ કરીને જામનગરના યુવાનો માટે આ ખરેખર સોનેરી તક છે. જો દેશ સેવા કરવાનો જોશ હોય તો તૈયાર થઈ જાઓ. જામનગરમાં હોમગાર્ડની નવી ભરતીની પ્રક્રિયા શરૂ થઈ રહી છે. અને જગ્યાઓ કેટલી છે? એક બે નહીં, પૂરી સાડા ત્રણસોથી પણ વધારે. જી, ત્રણસો પચાસથી વધુ ખાલી જગ્યાઓ પર આ ભરતી થવાની છે. તો હવે સવાલ એ છે કે જોડાવું કેવી રીતે? બહુ સરળ છે. જે પણ યુવાનો રસ ધરાવતા હોય એમણે સીધો જ જામનગર હોમગાર્ડ કચેરીનો સંપર્ક કરવાનો છે. ત્યાંથી ભરતી પ્રક્રિયાની બધી જ માહિતી મળી જશે. તો આ હતા આજના સુપરફાસ્ટ સમાચાર. જો તમને આ માહિતી ખરેખર કામની લાગી હોય તો તમારો સાથ આપો. આ માહિતીને લાઇક કરો, બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવા શેર કરો અને હા, અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના સમાચારો સાબિત કરે છે કે પડકારો ભલે ગમે તેટલા હોય, તક હંમેશા દરવાજો ખખડાવતી હોય છે. ફરી મળીશું નવી ખબરો સાથે. જય જવાન, જય કિસાન.